પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે માળિયા હાટીનાના શિવ ભક્તોની મંદિરોમાં ભગવાન શંકર મહાદેવને આજીજી કરી રીઝવવામાં માટે ભક્તોની કતારો લાગી. તો શહેરના માળેશ્વર મહાદેવ, રુદ્રેશ્વર મહાદેવ, જડેશ્વર મહાદેવ સહિત મહાદેવ મંદિરોમાં ભગવાન મહાદેવને વિવિધ શૃંગાર કરી પૂજન, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા. આજે પવિત્ર શ્રાવણ માસ અને રક્ષાબંધનના પવિત્ર તહેવારને લઈ મંદિરના કાર્યકરો દ્વારા ભાવિકોને દર્શનમાં અગવડતા ન પડે તે માટે વિશિષ્ટ વ્યવસ્થાઓ કરી.